પ્રીત party plot અને આ નવનીતભાઈનો party plot છે. આ આ રીતનું એમનું આખું સેટઅપ છે. આપણાને એમને વાપરવા આપ્યો છે party plot. અંદર જઈએ છે. મેઇન સ્ટેજ છે. એનું સેટઅપ ચાલી રહ્યું છે અત્યારે. આ ફોટોગ્રાફીનું બૂથ અહીંયા રાખ્યું છે. Welcome MSU BCom seventy six white BCom seventy six Saturday January first January eleven twenty twenty five આખું સેટઅપ કરેલું છે. સિટિંગ એરેન્જમેન્ટ ફ્રન્ટ ડાઇનિંગ માટે રાઉન્ડ ટેબલ સિક્સ ઈચ. આ નવનીતભાઈ પોતે પોતે ઊભા રહ્યા છે, સ્પેશિયલ એટેન્શન આપીને દરેક વસ્તુનું કામ કરાવે છે. આ ડિનરનું સેટઅપ છે ફૂડ માટે. નવનીતભાઈ છે. કેમ છો નવનીતભાઈ?
બસ મજામાં છે.
હા, thank you very much Navnitbhai, આ સરસ સેટઅપ કરવા બદલ.